નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. વડોદરાની લિટલ ફ્લાવર સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી, એક વિદ્યાર્થીને ગંભીર ઇજા, વાલીઓમાં રોષ. વડોદરા શહેરના માર્કેટ રોડ પર આવેલી લિટલ ફ્લાવર સ્કૂલમાં આજે સવારે ચકચારભરી ઘટના સામે આવી હતી. મળતી માહિતી મુજબ ધોરણ 11ના વિદ્યાર્થીઓ વચ્ચે નાની બાબતે ટપલી દાવ બાદ વિવાદ વધ્યો હતો અને વાત એટલી વધી ગઈ હતી કે બે વિદ્યાર્થીઓ વચ્ચે ભયંકર બબાલ થઈ હતી. બબાલ દરમિયાન કૌશલ ચૌહાણ નામના વિદ્યાર્થીને ગંભીર ઇજા પહોંચતા ખળભળાટ મચી ગયો. તેના દાંત તૂટી ગયા હોવાનો આક્ષેપ પણ વાલીઓએ કર્યો છે. ઘટના બાદ સ્કૂલ પ્રિન્સિપાલ 3 કલાક સુધી સ્કૂલમાં હાજર રહ્યા ન હતા, જ્યારે સ્કૂલ પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજ ખંગાળવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતા શરદ ચૌહાણે આક્ષેપ કર્યો કે સ્કૂલ પ્રશાસન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી અને ઇજાગ્રસ્તને સમયસર સારવાર પણ મળી નથી. બવાલ બાદ સ્કૂલમાં વિદ્યાર્થીઓના ટેકેદારો પણ આવી પહોંચ્યા હતા અને બહારથી આવેલા લોકો દ્વારા હુમલો થયો હોવાની ચર્ચાઓ ઉઠી છે. ઘટના બાદ નવાપુરા પોલીસ મથકના પીઆઈ એમ એન અંસારી તથા ટીમ સ્થળ પર દોડી આવી. તેમણે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની પૂછપરછ કરીને તપાસ શરૂ કરી છે. હાલ સ્કૂલમાં પરીક્ષાઓ ચાલી રહી છે અને આ પ્રકારની ઘટના વચ્ચે વિદ્યાર્થી સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ઘટના બાદ વાલીઓમાં રોષ સાથે સ્કૂલની સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઉઠ્યા છે.
મારું નામ ચૌહાણ કૌશલ છે. મેં આ સ્કૂલમાં ભણું છું, લિટલ ફ્લાવર સ્કૂલમાં. મને આજે મેં 10 વાગે છૂટો પેપર આપીને, તો દાદાની વચ્ચે મને પેલા ટપલીઓ મારી, પછી નીચે આવીને મને અહીં ઘેરી લીધો. બધાએ ફેટો ફેટો મારી છે, દાંત બાત બધું તોડ નાખ્યું છે. પછી હવે એમાં મેં બચીને ભાગી ગયો. સ્કૂલવાળા પર મેં કમ્પ્લેન કરવા ગયો તો સ્કૂલવાળા એવું બોલ્યા કે કંઈ કરીશ ના મોટું, પોલીસ કમ્પ્લેન કરીશ ના, અમે બધું અહીં એ લોકોના પેરેન્ટ્સને લઈને બોલાવી લઈએ. એ લોકો પેરેન્ટ્સ અમને એવું કહે છે ચુનારા લોકો કે તમારી જે થાય કરી લો, તું મને આજે રાતે મળીશ, કઈ બી મળીશ આ ઘર સર, તને અમે મારી નાખીશું.
પોલીસ કમ્પ્લેન કરવાના છે?
હા.
શું માર્યું?
અમને હાથ અને પેલું કઈ છે કડું હોય છે જાડું, એ માર્યું હતું, ફેટો ને ફેટો.
કઈ કઈ વાગી તને?
અહીંયા અહીં દાંત પર અને હોઠ પર.
દાંત પર, હોઠ પર ને દાંત પર.
શાળાએ શું જવાબ?
શાળાએ કઈ જવાબ એ લોકો એવું બોલે કે મોટું કરતા ના, પેરેન્ટ્સને મળી લઈએ, પેરેન્ટ્સને ફોન કરીએ.
પેરેન્ટ્સને બોલાવી લઈએ.
બસ અમે પોલીસ કમ્પ્લેન કરવાની કીધું તો એ ના બોલ્યા કે ના, એ નહીં કરવાની, અમે બધું એ દેખી લઈએ. અને અમે ઉપર મળવા ગયા પ્રિન્સિપલને, તો એ લોકોના પેરેન્ટ્સ અમારા પર દાદાગીરી કરતા હતા કે તમારાથી જે થાય કરી લો, અમે તમને નહીં છોડવાના.
તમે ગાળ આપી એવું?
હા, અમને બધું ગાળ બી આલી હતી ઉપર, એની મમ્મી બી ગાળો આલી અમને, નીચે લોકો બધાની સામે માર્યો છે, બધે માર્યો છે મને, રોડની વચ્ચે બી ઊંઘાડીને.
અને પટ્ટો.
શાળામાં સીસીટીવી છે?
શાળામાં સીસીટીવી હશે.
શાળામાં સીસીટીવી છે, પટ્ટો કાઢીને મારતા હતા 10થી 15.
પટ્ટે હા.
મારો ભાઈ છે એ જ્યારે પેપર આપીને નીચે આવતો હતો ત્યારે 2થી 3 જણે ટપલી મારી, એવું બોલો કે ટપલી કમ મારો, તો 2થી 3 જણ ગારો બોલવા માંડ્યા. ગારો બોલવા માંડ્યા, પછી એને ઘેરી લીધો અને પછી અહીંયા ફેટ પકડી, ફેટ આવીને બહાર આવ્યા, બહાર આવીને મારા ભાઈને મારવા માંડ્યા.
અને અહીંયા નખોરિયા માર્યા છે અને 10થી 15 જણે ઘેરીને માર્યા છે અને બધા ચુનારા જ હતા.
શું નામ તારું?
પાર્થ ઠક્કર.
એમ કે નાડકર્ણી સ્કૂલમાંથી હું 11 ધોરણની ક્લાસ ટીચર છું. મારું નામ સમા પીપરાની છે. અહીંયાથી નવમું અને 11મા ધોરણનો 2 કલાકનું પેપર પૂરું થયું એટલે છોકરાઓ બધા ક્લાસમાંથી ધીમે ધીમે નીચે ઉતરતા હતા. ધીમે નીચે ઉતરતા ઉતરતા એકબીજાનો ધક્કો વાગ્યો. ધોરણ 9ના પૃથ્વી નામના છોકરાનો ધક્કો ધોરણ 11ના છોકરા ગાંધીદેવને વાગ્યો હતો. તો એણે કીધું કે તું મને લાત ના મારીશ, ધક્કો ના મારીશ. તો એણે કીધું કે મારાથી ભૂલથી વાગી ગયો, સોરી. અને એ બંનેનું વાત તો આખી ક્લિયર થઈ ગઈ. એ બંને તો શાંતિથી ઘરે પણ જતા રહ્યા. એના પછી આજ પૃથ્વી નામના છોકરાનો ધક્કો કૌશલને વાગ્યો હશે અને કૌશલ એને ફરીથી બોલવા માંડ્યો કે તું બધાને ધક્કો શું કામ મારે છે? અને એ બોલચાલમાં નીચે એના ધોરણ 9ના બીજા છોકરાઓ, ધોરણ 11ના બીજા છોકરાઓ એકબીજાની સામસામે આવી ગયા અને એકબીજા સાથે કઈ મેટર પર, કઈ ઇસ્યુ પર બોલાચાલી થઈ હશે અને એમાં છોકરાઓ વચ્ચે અંદર અંદર ઝઘડ્યા. અમે તો ઉપર હતા. અમારું બીજું ધોરણ 10મું અને 12માનું પેપર ચાલતું હતું એટલે અમે એમાં સુપરવિઝનમાં હતા. પછી જ્યારે અમને નીચેથી ખબર પડી ત્યારે અમારા ટીચર નીચે ગયા પણ કે શું મેટર છે અને બધાને ઘરે પણ મોકલ્યા કે તમે પ્રોબ્લેમ સોલ્વ કરીને ઘરે જાઓ. પછી અમે અમારા જે વિદ્યાર્થીઓ અંદર ઇન્વોલ્વ હતા એ દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા અને દરેકના પેરેન્ટ્સને આ વાતની જાણ કરી અને એમને કીધું પણ કે આ નાની મેટરે લોકો નાની મેટરમાં સોરી કહીને પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ લેવાનું હોય. આજે આટલા બધા છોકરાઓ છૂટે એટલે થોડું ધક્કામુક્કી થાય, પણ એ લોકો આ જે કૌશલ અને બીજા નવમાના છોકરાઓ એકબીજા સાથે વધારે બાખડ્યા અને શું મેટર આગળ એ લોકોએ શું માર્યું એ તો અમને કોઈ જાણ નથી, પણ અમે દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા. એમાં કૌશલના પેરેન્ટ્સ જોડે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી, કારણ કે એને મને જે બે નંબર આપ્યા હતા, એક પોતાનો નંબર હતો અને એક એના ભાઈનો નંબર હતો. એ ભાઈ જોડે મારી વાત થઈ તો મેં એના ભાઈને કીધું કે મને તારા મમ્મી કે પપ્પા જોડે વાત કરાવ. તો કે જે હવે મારે કરવું હશે હું જાતે કરીશ, મારા મમ્મી પણ વચ્ચે નહીં આવે, મારા પપ્પા પણ વચ્ચે નહીં આવે, હું પોલીસ કેસ પણ કરીશ, મીડિયાને પણ બોલાવીશ. મેં કીધું સારું, તું કરજે, વાંધો નહીં, પણ એકવાર તું સ્કૂલમાં તો આવી જા, આખી મેટર શું છે, અમે બધાના પેરેન્ટ્સને બોલાયા છે, તારા પેરેન્ટ્સ જોડે પણ અમે વાત કરી લઈએ. પણ એ કે એ પછી અહીંયા નીચે મેં એને જોયો કૌશલને બહુ બધા છોકરાઓ જોડે, એટલે મેં એને ઈશારો કરીને ઉપર બોલાવ્યું કે તું ઉપર આવ, શું મેટર છે મને તો કે, મને આખી વાત ખબર જ ન હતી. પછી એ છોકરો ઉપર આવ્યો, પણ એ કોઈ એના ભાઈને, મારો ભાઈ છે એમ કહેતો હતો, એના ભાઈને લઈને આવ્યો. પણ એનો ભાઈ પણ ઉપર આવીને બહુ જ ગાળમગાળી કરી અને એટલે અમે કીધું કે તું આ સ્કૂલ છે, સ્કૂલમાં બીજા બધા છોકરાઓ પેપર આપે છે, તું ગાળો ના બોલીશ. તો કે ના, હવે જે કરવું હશે મારે હું કરી લઈશ મારી રીતે. ને ગાળો બોલતા બોલતા ઇવન અમારા એક ટીચર છે એમને ધક્કો પણ વાગતા રહી ગયો, એમને ધક્કો મારીને જવા માંડ્યો. હું પણ હતી, બીજા અમારા સ્ટાફના મેમ્બર હતા, બધાને ધક્કો મારીને નીચે ઉતરવા માંડ્યો કે હવે હું મારી રીતે કરી લઈશ.
મેમ, આટલી મોટી ઘટના થઈ, આટલી મોટી ઘટના થઈ જ્યારે શરૂઆત જ આ કારણ કર્યું.
એકચ્યુઅલી અમે પેરેન્ટ્સને બોલાવ્યું હતું કે પેરેન્ટ્સ સમજી જાય તો વાત પૂરી થઈ જાય, પણ આ જે કૌશલ હતો એના પેરેન્ટ્સ જોડે કોન્ટેક્ટ જ ના થયો. અને એ કૌશલને એવું નથી કે અમે કોઈ સારવાર ના આપી કે અમે એને કંઈ કીધું નહીં કે અમે એનું કોઈ ધ્યાન ના આપ્યું, એ જેવી રીતે એનો ભય આક્ષેપ કરે છે કે ટીચરે શું કર્યું એમ. તો અમે એને એકચ્યુઅલી એના મોઢું ધોઈ લે તું, થોડો પહેલા શાંત થઈ જાય, બહુ જ અગ્રેસિવ હતો, તો એના માટે એને અહીંયા મોકલ્યું તો સીધો નીચે ભાગી ગયો.
તો સારું, હવે તમામ જે વિદ્યાર્થીઓ છે.
આપના દ્વારા સ્કૂલ પ્રશાસન શું એક્શન લેશે હવે? આ આટલી મોટી ઘટના બની ગઈ તો શું એક્શન લેશો તમે?
એ અમે જે વિદ્યાર્થીઓના વાલીઓ છે એને તો અમે જાણ કરી જ છે બધા વાલીઓને, અને વાલીઓએ જે બીજા બધા વિદ્યાર્થીઓ હતા એ દરેકના વાલીઓએ એક્સેપ્ટ કર્યું છે કે મારા બાળકની ભૂલ છે, અમે એમને ભણવા માટે મોકલીએ છીએ, આવી નાની નાની બાબતમાં અગ્રેસિવ થવા માટે નથી મોકલતા. અમે એમને સમજાવ્યું પણ વાલીઓના પેરેન્ટ્સને પણ, પણ આના વાલી સાથે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી.
આ લિટલ ફ્લાવર સ્કૂલ છે, માર્કેટના પાછળ છે. મારો છોકરો ભણે છે, 11મામાં છે અને એને આજે લગભગ 10એક જણને એ લોકોને એના પર હુમલો કર્યો છે, જાન લેવા એને માર્યો છે પકડી પકડીને. એ છોડવાનો બહુ પ્રયત્ન કર્યો અને એ ભાગવાનો પ્રયત્ન પછી એના પર બહુ મોટો હુમલો કર્યો. એને દાંત બીત બધો બહુ ઘણું બધું ઈજા પહોંચાડી છે, પેટમાં લાતો મારી છે, બુક્કા માર્યા છે અને બેભાન થઈ ગયેલો. મને કોલ આવ્યો, પપ્પા આવું રીતે થયું. મારા મોટા છોકરાએ કોલ કર્યો મને. આ સ્કૂલ પર ગયો, ઉપર ગયો તો કોઈ જવાબ આલતું નથી.
અચ્છા, તમારા દીકરાને ઈજા થયા પછી આ લોકો હોસ્પિટલમાં લઈ જવાની
ના, કોઈ કર્યું નથી, કોઈ એના પર કોઈ એક્શન જ નહીં લીધું. છોકરાને એમને એમ જ પડી દીધું, કોઈ હોસ્પિટલમાં નહીં, કશું જ નહીં કર્યું.
કેટલું તમને જોખમ લાગે છે આ રીતે બાળક ભણવા જાય, તમને કેટલી ચિંતા થાય?
હવે ચિંતા તો બહુ થાય છે, પણ એના પર એક્શન ના લીધી. આ 10 જણે ટોટલ મારા છોકરાને માર્યું છે, એના પર એક્શન ના લીધી તો નહીંતર અમે એક્શન લેશો. અહીંયા પોલીસ બી આવી ગયા છે, કેસ બની ગઈ છે. હવે એટલું જ કહે છે, જેની બી મારે છે અને એને પેરેન્ટ્સ બી આવેલા, એ પેરેન્ટ્સ એવું કહે છે જે થાય એ તોડી લેજો, એવું મારા છોકરાને કીધું, જેને માર્યું એને.
બાળકો બાળકો વચ્ચેના, વિદ્યાર્થીઓ વચ્ચેના ઝઘડે આટલું બધું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું તો શાળાના મેનેજમેન્ટને ખબર જ ના પડી?
કોઈ નથી, એ લોકોનો કોઈ જવાબ. ઉપર હું જઈને આવ્યો નહીં, કોઈ જવાબ નથી આવેલો.
સ્કૂલ તરફથી કોઈ ફોન આવ્યો તમને?
ના, કોઈ ફોન નહીં આવ્યો. મારા છોકરાએ મને, મોટા છોકરાએ ફોન કર્યો, કોલેજ હતો અને એને અહીંયાથી ખબર પડી ગઈ એટલે એને મને કોલ કર્યો, પપ્પા તમે ત્યાં પહોંચો. એટલે હું જોબ પરથી અહીંયા આવ્યો.
તમને એવું લાગે કે તમારા છોકરો 6 મહિનાથી જાય એનું રેગિંગ થયું એવું લાગે છે?
હવે એવું રેગિંગ તો મને હજુ એને કીધું નથી કે પપ્પા, પણ આ જે થયું ત્યારથી એવું લાગે છે. હવે શરદ વિઠ્ઠલ ચૌહાણ.
શું નામ તમારું?